રાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું સ્વાગત છે. અમે જઈએ છીએ ખરીદી કરવા માટે. જો થઈ ગયા છે બધા તૈયાર. હાલો બધા ભાવનગરના શોપિંગ કરવા. હાલો, ભાવનગર ખરીદી કરવા જવાનું છે. આવજો બધાને જેને કરવાની હોય. હાલો મિત્રો, આપણે નવો માલ છે એ આવી ગયો છે. જો આ બ્રેસલેટ હાકરા છે, અલગ અલગ નમૂનાના છે. સરસ મજાનો જો આવી ગયો છે. આ બધા બ્રેસલેટ હાકરા જ છે. આ પછી આપણે દોરી હાકરા છે, એટલે કે ફેશની હાકરા. જો એ આ રીતના છે. એમાં કલર બધામાં અલગ અલગ છે અને નમૂનો પણ અલગ છે. જો આ બધા. જો આ બધા આપણે પાથરા નથી, આ બ્રેસલેટ હાકરા થોડાક જ આપણે આટલા જ પાથરા છે. બીજા બધા હજી આ ડબ્બીમાં છે. એટલે અલગ નમૂનો તમારે જોતો હશે તો મળી જશે ને સરસ મજાના છે. આ હાથના આપણે પોચા હે, લગ્ન પ્રસંગ માટે પહેરવાના. અને બીજું એક એ છે કે નવરાત્રિ આવે છે તો નવરાત્રિમાં પહેરવા માટે. જો છે ને, બહુ મસ્ત છે. પોછા બધા અલગ નમૂનાના છે. પછી આ રીતના હે. જો આ એ અલગ છે, બધા અલગ અલગ નમૂનો છે. આ એ અલગ છે. પછી આ અલગ છે. અને આ બધાયથી બેસ્ટ છે. અને આ બ્રેસલેટ છે. જુઓ તમે, એકથી એક સળિયાતા છે, બહુ મસ્ત છે. બધા બ્રેસલેટ અલગ અલગ છે. જુઓ, જોતા જ મન થઈ જાય ને લેવાનું. આવી જ જાઓ બધા. ઘરેણું પહેરવું હોય તો આવું પહેરાય, પૂરી ગેરંટી સાથે હો. વીંટી છે બધી, જુઓ.
બધી અલગ અલગ છે. સોનાને પણ ટૂંકું પડે એવી વીંટી છે હો. અને આ વીંટી છે. આ મંગલસૂત્ર છે, જુઓ મિત્રો, છે ને સરસ મજાના મંગલસૂત્ર, એકદમ જોરદાર. આ બંગડી. જો પછી આ બંગડી કડલી છે, આ કડલી. જોતા માલ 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 માલ, કેટલો બધો માલ છે. બધું બોક્સ અત્યારે પેકિંગ ચાલુ છે, મૂકવાની વસ્તુ બધી ચાલે છે. હાલો, ઝુમર બુટી, ઝુમર બુટી સરસ મજાની આવી ગઈ છે નવરાત્રીની સિઝનમાં ઝુમર બુટી. પછી આ ડોકિયા છે ને બ્રેસલેટ છે. આ ડોકિયું છે, અત્યારે આની ફૂલ ફેશન છે અને એકદમ ફેશની છે. અને બધા બહુ જ છોકરીઓને ફ્રોક, ક્રોપ ટોપમાં, ચણિયા ચોરી કે ચોલી ગમે તે પહેરે તેમાં ચાલે તેવું મસ્ત મજાનું છે ડોકિયું પથ્થરનું. અને આ છે બ્રેસલેટ. આ હંધાઈથી અલગ મસ્ત. મિત્રો, આપણે અલંગની ખરીદી થઈ ગઈ છે અને સરસ મજાની વસ્તુ બધી લાવ્યા છે. તો તમે જુઓ કેટલી મસ્ત અને સરસ છે ને, જોજો બધા, સારી છે ને. હલો, ઝાંઝરી, ઝાંઝરી ને ઝાંઝરી, બહુ મસ્ત છે ઝાંઝરી, આવજો બધા લેવા. અને આપણે નવરાત્રિ માટે કંદોરા પણ આવી ગયા છે નાની છોકરીઓ માટે નાના. તો જો કંદોરો પણ જોરદાર છે, લગ્નગાળામાં પણ હાલે ને નવરાત્રિમાં નાની છોકરીઓને પણ હાલે એવો સરસ મજાનો છે. આ ડબ્બી સાંકળા છે. પછી આ કંદોરો મોટા બેનો માટે છે. જો જોતા જ મન થઈ જશે ને લેવાનું, આવી જ જાઓ.
પછી આ જુડો છે, સિંગલ જુડો પણ મળી જાય અને તમારે આખી જોડ લેવી હોય તો આખો સેટ પણ છે. આ માળા. પછી આ આપણે ચાવી ટાંગવાના ઘર આવે છે, એમાં ઘરમાં બીજી પેટર્ન આવી છે, એ આવા છે. જુઓ તમે, લાગે છે ને સોનીને ત્યાંથી સોડાવેલું ચાંદી. આ કંદોરા જુઓ, જોરદાર. એટલો માલ આવ્યો છે, એમાં બધે કરતાં આ નંબર 1 છે. એ આપણે બહુ જાજી આઈટમ લેવા છે, એટલે હજી વધારે લેવી પડશે તો લઈ લેશું અને મંગાવી પણ દેશું તમને. એકવાર આવી જોવો અને જોવાના કાંઈ પૈસા નથી. બહુ મસ્ત છે આ કળશવાળા. આ બધો અલંગનો માલ છે. કેવો લાગ્યો તમને મિત્રો જરૂર છે અમને કહેજો, કોમેન્ટમાં બતાવજો. અને મસ્ત વેરાયટી લઈને આવી ગયા છે તમારા માટે. હાલો, જો મસ્ત મજાની સરસ આવી ગઈ છે ને બુટી, જુઓ તમે. ચોખ્ખો ઇમિટેશનનો માલ છે અને આ ભાવનગરનો માલ છે. આ આપણે ભાવનગરથી બધું લીધું છે, ઓલું બધું આપણે અલંગથી લીધું હતું. આ વીંટી, આ નેકલેસ નાની છોકરીઓ માટે. આ મંગલસૂત્રની હર છે. આ પણ સાદી સર છે. આ મંગલસૂત્ર છે. મંગલસૂત્ર તમે જુઓ, બધી પેટર્નના મંગલસૂત્રો છે, અલગ અલગ વેરાયટી છે. અને આ કડલી છે. અને નવરાત્રિનો સામાન નાની છોકરીઓ બેબી માટે નવરાત્રિનો સામાન કેવો લાગ્યો મિત્રો? સરસ છે ને? જોતા જ મન થઈ જશે લેવાનું, તો આવી જાઓ, લઈ જાઓ. હાલો બધા આવજો જ. જો આ શેટ, આ ટીલડી છે, આ શેટ છે, આ પણ શેટ ડોકિયા સેટ છે નવરાત્રિનું. આ બધા લાંબા સેટ છે અને લાંબામાં હજી પણ વધારે છે, જુઓ તમે.
છે ને જોરદાર લોકેશન, જોવામાં મન થાય એવું. આ આપણે કડકંદોરો છે છોકરીઓ માટેનો. આ નાની છોકરીઓ માટેની રીંગું છે. પછી આ પણ સેટ, એક આ સેટ, આ સેટ, એક આ પણ સેટ. આ બધામાં મેચિંગ થાય એવો સરસ મજાનો સેટ છે. આ પેન્ડલ છે ને પેન્ડલ છે. જો સોનાને પણ ટૂંકું પાડે એવું સરસ મજાનું ગેરંટીવાળું પેન્ડલ છે ને એમાં નમૂના પણ બધા જ છે અને બહુ મસ્ત અને સરસ છે, વ્યાજબી ભાવે અને સરસ મજાનું પેન્ડલ ચેન પહેરીને તમે રાજી થાવ એવું સરસ મજાનું છે અને ફૂલ ગેરંટી સાથે કંઈ ન થાય એવું.